નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત ફાર્મ આસિસ્ટન્ટ ફિલ્ડમેન માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Recruitment for the post of farm assistant fieldman માટેની જાહેરાત આવેલી છે. Applications are invited from eligible candidate for the post of contractual farm assistant fieldman under the ongoing scheme strengthening of a demonstration cum training center for inland fish culture at the College of Fisheries Science, જે રાજપુર નવા હિંમતનગર, કામધેનુ યુનિવર્સિટી. તમે જોઈ શકો છો મિત્રો, એક જગ્યા માટેની જાહેરાત છે ફાર્મ આસિસ્ટન્ટ ફિલ્ડમેન માટેની, કોલેજ ઓફ ફિશરીઝ સાયન્સ, રાજપુર નવા હિંમતનગર ખાતે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેચલર ઓફ ફિશરીઝ સાયન્સ અથવા તો ડિપ્લોમા ઇન ફિશરીઝ કરેલું હોવું જોઈએ. 19,000 રૂપિયા પ્રતિમાસ ફેલોશિપ મળવાપાત્ર થશે. વયમર્યાદા 30 વર્ષ સુધીની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, document verification and preliminary test માટેની તારીખ અહીંયા આપવામાં આવેલી છે 2જી ડિસેમ્બર 2024ના રોજ સવારે 11 વાગે. જે સ્થળ છે મિત્રો, College of Fisheries Science, Kamdhenu University, near Polytechnic on Animal Husbandry, Rajpur, Himmatnagar, 383010 pin code પર. ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો post is purely temporary and contractual, will be terminated automatically after 11th month from the date of joining. The university reserve the right to terminate the contract before the completion of 11th month without prior notice. Kamdhenu University is not obliged to provide regular employment after completion of the contractual period. તેમજ the remuneration for the post is 19,000 per month fixed for the contract period of 11 month. Candidate are advised to download the circular from the university official website www.kamdhenuuniversity.edu.in. તેમજ candidate must bring all relevant documents duly attested for verification and attempt pre-test at their own expense. તેમજ તમે જોઈ શકો છો, candidate meeting the eligibility criteria may directly report to the venue on scheduled date for the selection process. તેમજ the selection of the candidate will be based on the merit with 50 percentage weightage given to the academic performance and 50 percentage weightage to the pre-test marks. તમે જોઈ શકો છો, 21/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર ફાર્મ આસિસ્ટન્ટ ફિલ્ડમેન માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.